નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જે જુલાઈ મહિનાની અંદર વરસાદ ભારે પડ્યો હતો, જેના કારણે અમુક વિસ્તારમાં જે નુકસાન થયેલું છે એ વિસ્તારના ખેડૂતો માટે સરકારે કૃષિ રાહત સહાય પેકેજ જાહેર કરેલ છે. તો શું છે એની વિગત તેની વાત કરીએ તો સાડા ત્રણસો કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે. હવે આ કયા વિસ્તારમાં કેટલાને લેવાના છે તેની વાત કરીએ તો રાજ્યના નવ જિલ્લાના પિસ્તાલીસ તાલુકાના આશરે ચાર લાખ છ હજાર આઠસો બાણું હેક્ટર અસરગ્રસ્ત વિસ્તારોનો હાલમાં જે સર્વે છે એ બસો બાઉતેર ટીમોએ એ વિગતવાર સર્વે હાથ ધર્યો છે. એમાં જે એસડીઆરએફના નિયમ પ્રમાણે તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય તેવા આશરે દોઢ લાખથી વધુ ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે, એટલે કે સહાય મળશે. કયા જિલ્લાનું સર્વે થશે અને કેને સહાય આપવે તેની જિલ્લાની વાત કરીએ તો જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, આ નવ જિલ્લા છે એને નુકસાનગ્રસ્ત જે વરસાદથી થયેલ છે એને સહાય આપવામાં આવશે. કેટલી સહાય આપશે, કેવી રીતે આપવામાં આવશે તેના નિયમની વાત કરીએ તો ખરીફ બે હજાર ચોવીસ પચીસના ઋતુનું વાવેતર કરેલ બિનપિયત પાકોમાં તેત્રીસ ટકા તે તેથી વધુ નુકસાન એસડીઆરએફના નોર્મ્સ મુજબ આઠ હજાર પાંચસો તેમજ રાજ્યના બજેટ હેઠળ બે હજાર પાંચસો સહાય મળી કુલ અગિયાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. એટલે કે બિનપિયત પાકો હોય એમને એક હેક્ટરના અગિયાર હજાર, બે હેક્ટરની બાવીસ હજાર થાય, એટલે કુલ બાવીસ હજાર સહાય આપવામાં આવશે. જ્યારે વર્ષાયુ અથવા પિયત પાકો હોય તેમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ સત્તર હજાર તેમજ રાજ્યના બજેટ હેઠળ પાંચ હજાર, કુલ મળી બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે. એટલે કે બે હેક્ટર એટલે સત્તર દુ ચોત્રીસ અને બાર બીજા, એટલે ટોટલ બાવીસ દુ ચુમ્માલીસ હજાર, ચુમ્માલીસ હજારની સહાય આપવામાં આવશે. પછી બહુવર્ષાયુ બાગાયતી પાકોમાં તેત્રીસ ટકા તે તેથી વધુ નુકસાન હોય તો તેમને એસડીઆરએફના નોર્મ્સ મુજબ બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં, એટલે કે પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે વધારેમાં વધારે. તો આ હતું, આ માહિતી હતી. અને આ જે છે એ માહિતી આપને જે નુકસાનગ્રસ્ત ખેડૂતોએ ક્યાં અરજી કરવાની તેની વાત કરી લઈએ તો અસરગ્રસ્ત ગામોની યાદી જાહેર કરવામાં આવશે. સરકાર દ્વારા જે અત્યારે ટીમ છે એ સર્વે કરે છે, પછી એની સંબંધિત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અસરગ્રસ્ત ગામોની યાદી જાહેર કરવામાં આવશે. સહાય માટે નુકસાનગ્રસ્ત ગામોના નિયત નુકસાન ધરાવતા ખાતેદાર ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પરથી સાધનિક આધાર પુરાવા સાથે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. આ ઉપરાંત નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના માટે નિયત નમૂનાની અરજી તાલુકા વિકાસ અધિકારી કરવાની તાલુકા વિકાસ અધિકારીને આ અરજી કરવાની રહેશે. એ માત્ર નવસારી જિલ્લાના ગણદેવી તાલુકા માટેની છે વાત. પછી આજે સરકારે સહાય પેકેજ, રાહત પેકેજ જાહેર કર્યું છે એ બાબત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ શું પ્રતિક્રિયા આપી છે તે આપને તેમની પાસેથી જાણીએ.
આજે રાજ્ય સરકારશ્રીએ ખેડૂતોને જે પાક નુકસાનીને જમીન ધોવાણ થયું છે તેનું ત્રણસો પચાસ કરોડનું પેકેજ જાહેર કર્યું છે. આ ખેડૂતોની ઠઠ્ઠા મસ્કરી કરતા હોય, ખેડૂતોની હાંસી ઉડાડતા હોય એવું બહુ સ્પષ્ટ લાગે છે. કારણ કે એકલો ઘેડ વિસ્તાર જ એવો છે કે જ્યાં ઓછામાં ઓછું એક લાખ કરોડનું અંદાજિત નુકસાન છે. તો એના સિવાયના બાકીના નવ જિલ્લાઓનો તમામને સાથે સમાવેશ કરી અને જે નુકસાન અને નુકસાનીમાં પણ જે પ્રતિ હેક્ટરે અગિયાર હજાર રૂપિયા આપવામાં આવ્યા છે, સરકારશ્રીના ધારાધોરણો, સરકારશ્રીએ નક્કી કરેલા નિયમો જો ધ્યાનમાં લેવામાં આવે તો એ ખેડૂતોને પ્રતિ હેક્ટરે ઓછામાં ઓછું બે લાખ પંચોતેર હજારનું નુકસાનની સામે સરકારે માત્ર અગિયાર હજાર રૂપિયા જે આપ્યા છે, આ ક્યાંક ને ક્યાંક મજાક સમાન છે. સૌથી મોટી દુઃખની વાત એ છે કે હજી તો ચાર દિવસ પહેલા કૃષિમંત્રી પોતે જે વિસ્તારમાં જઈને આવ્યા છે, જ્યાં પાણી ભર્યા છે, તો એનો તો સર્વે થયો નથી. ગઈકાલે ન્યૂઝ ચેનલમાં જ એક સરકારશ્રીના પ્રવક્તાશ્રી કહેતા હતા કે જ્યાં પાણી ભરાયેલા નથી ત્યાં હજી સર્વેની કામગીરી પૂરી થઈ નથી. ગઈકાલ સુધી સર્વેની કામગીરી પૂરી નહોતી થઈ તો આજે સર્વે કેવી રીતે પૂરો થઈ ગયો, કેવી રીતે સર્વેનો અંદાજ થઈ ગયો અને કેવી રીતે સ્પેશિયલ પેકેજ જાહેર કરવામાં આવ્યું છે? સરકાર બે હજાર પાંચસો રૂપિયાની વધારાની સહાયની વાત કરી અને હારે હારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ પ્રતિ હેક્ટરે પચીસ હજાર આપવાના હતા એ વાતને તો ઉડાડી દે છે. સરકાર ખેડૂતો માટે પ્રધાનમંત્રી પાક વીમા યોજના અને પાક વીમા યોજના જે અમલમાં હતી એ આખી આખી ક્યાંય કરતા ક્યાંય છે જ નહીં. એટલે ખેડૂતોના પોતાના હકો ક્યાંય ને ક્યાંય છે નહીં. સરકાર માત્ર અને માત્ર ખેડૂતોની મજાક કરતી સહાયની જાહેરાતો કરે છે. એટલે કિસાન કોંગ્રેસ આનો વિરોધ કરે છે અને હારે હારે સરકારને સ્પેશિયલ પેકેજ માટે ઘેડ વિસ્તારને અલગથી સ્પેશિયલ પેકેજ આપવામાં આવે તેવી અમારી માંગ છે.